જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે દોરો ખેંચો અને ઇનામ જીતો. ઇનામ કઈ રીતનું રાખ્યું છે, આ ગેમ કઈ રીતની રમવાની છે, હેડો હું તમને સમજાઈ દઉં. તો માણસો બધા આવી ગયા છે, તૈયારીઓ બધી થઈ ગઈ છે. મફુ કાકા જોઈ લો.
ટેબલ કમ્પ્લીટ.
બતાવી દે, આખો કટ લઈ લે. તો ખરેખર મિત્રો, આજની ચેલેન્જ એકદમ નવી છે. હું તમને ચેલેન્જ બતાવી દઉં કે કઈ રીતના રૂલ્સ છે, કઈ રીતના નિયમ પ્રમાણે આપણે ચેલેન્જ હરી કરવાની છે. તો જો, ટોટલ અમે 50 દોરા રાખ્યા છે અને 50 દોરાની અંદર 30 દોરા એવા છે કે એના ઉપર ઇનામ છે. અને એ દોરા હું તમને બતાવી દઉં. આ જુઓ, આ દોરા ટોટલ 50 છે અને આ 50 દોરાની અંદર જે માણસ આવીને જે દોરો ખેંચશે અને એના ઉપર જે ઇનામ હશે એ ઇનામ એને મળશે. દશરથ, ઇનામ બતાવી દે બધા. તો જુઓ મિત્રો, ઇનામમાં ચોકલેટો હી, પૈસા હી, ડ્રાયફ્રૂટ છે. અને મિત્રો, બીજી વાત કે હાલ અમે ટેબલ ઉપર નકલી નોટો રાખી, પણ જે માણસ ઇનામ જીતશે એમને અસલી નોટો આપવામાં આવશે. બરોબર ને?
બરોબર.
રેડી બધા?
Ready ready.
ચાલો, પહેલા કોણ આવશે?
ચાલુ કરી દો. બરોબર, અમારથી ચાલુ કરો તો અમારથી કહી દો.
વડીલ, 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 વડીલ.
હેડો બાપુ કાકા.
એટલે હું હાલ 500 ની જીતી જાય તો તમારે શું રહે?
અરે જીતી જો, કશો વાંધો નહીં.
જીતી જ જાઓ. પેલી બાદ થઈને કહેતો. બરાબર, હા.
હા.
વીડિયો કાચ બતાવજો બસ.
નસીબનો દોરડો.
દોરો પકડી દો પેલા એક દોનનો.
તો પણ હું પકડું.
તાર ડીકે બે વાળું અધરથી બતાવવું પડે, ટેબલ સુધી બતાવવું પડે.
હા, એટલે દેખાય કમ્પ્લીટ જો.
અધર અધર આમ આમ બતાય ક્રોસમાં.
હવે
ખેંચો.
ખાલી ખેંચો, ખેંચી લો, ખેંચી લો, ખેંચી લો. ખાલી દોરો.
તો પહેલો દોરો મફુ કાકાએ ખેંચ્યો, ઈવન કશું ઇનામ લાગ્યું નહીં. હાવ ખાલી દોરો આવ્યો. લો રાખો, દોરો તો રાખો.
ડીકે, તારે આમ બતાવો ને. આ બાજુ મફુકા દોરો કહેતા હોય, હવે ટેબલ ઉપર.
રોહિત આઈ જા હેડ.
તો બીજો નંબર રોહિતનો.
જોઈ લો બલ્લુભાઈ, એ આ રીતનું જો કમ્પ્લીટ આવે છે ને.
ના, કમ્પ્લીટ આવે બરોબર. તો આખું અધરથી જ લીધું, અધરથી.
ઓમ?
હા, અધરથી એવી રીતે.
હેડો. Chocolate, chocolate.
જોરદાર કેવો.
લો રોહિતભાઈ.
ચોકલેટ ખા બેઠો બેઠો હવે.
સારું કહેવાય, ચોકલેટ તો જીત્યો રોહિત.
હેડો એ શ્રવણ.
સરવણ હેડો.
લાઈન સરસ આવી જ ગયો.
વિચારી કે 500 ની નહીં જીતવી.
500 ની જીતવાની હે.
500 ની લેજે લે.
આ તો આવશે, ચિંતા કરી.
ચોકલેટ.
રૂપિયા વાળી ચોકલેટ. રૂપિયા વાળી ચોકલેટ. હા.
આજ મને લાગે ઘણા ખરા ચોકલેટ જ ખાઈ હો.
ખાલી દોરા છે ને છેતરી જાય છે. એ હે, આ તો નક્કી ના કહેવાય. કિશન આવ્યો છે.
આઈ રહ્યો.
પચાની.
50 રૂપિયા જીત્યો, ખરેખર સારું કહેવાય. ઘણી વખત જીતતો નહીં પણ આજ જીત્યો છે.
હા, લેરા નકલી પૈસા પકડીને બે જાવ, ઓરિજિનલ હાલો, બરાબર.
ગભરાઈ ગયો પેલા યાર.
અબુજી, અબુજી,
તો દોરો ખેંચવો ના રહો.
અભે.
મહેન્દ્ર, કેટલા આવશે તારે?
ખાલી જીતે તો 500 રૂપિયા.
હા, સપનું કદાચ નેનું નહીં જોવાનું.
જલવાય વચ્ચે
બતાવો.
હમણાં પણ થોડું તો વિચારીને તો ખેંચી યાર.
વચ્ચે.
ચો ખેતા હા, ખેતર ખાલી.
લે આ.
ખાલી.
ખાલી ખાલી.
ખેંચી લે, ખેંચી લે.
આથી વધી ગયા.
ના, પગ બધવા તાર.
આગળ હડો મારવાનો ખાલી જ છે.
અલ્યા, પહેલથી જો ખાલી વિચારવું પડે પણ.
મનનો વિચાર એવો છે કે ખાલી પહેલથી તો ખાલી જશે દોરો.
ભૂપતજી, ઇનામ લાગશે, ઇનામ લાગશે.
ના, ખાલી જશે. નહીં લાગે, નહીં લાગે, ખાલી લાગે.
ખાલી.
ખાલી. અલ્યા,
જો વિચારો એવું કોમ થાય.
તો ભાઈ દોરા તો લેતા જઈએ યાર.
વિચાર હંમેશા પોઝિટિવ રાખવાનો.
ચાલો ભાઈ, ફૂમતાજી આયા છે હવે.
ભાઈ, અમે 500 નો વિચાર આયા હતો.
તો ફૂમતાડજી આવી ગયા છો.
કેટલા જીતવાનું કહેતા હતા?
500 રૂપિયા જીતવાનું કહેતા હતા, તો એક આધી નોટ તો જીતશે જ.
આટલે આટલે જોવાનો.
વેકાંથી નહીં જોવાનું.
ના, એટલે જોઈ લો.
મહેન્દ્ર, આમ બતાવજો ખ્યાતિ દોડો. એ બાદ આમાં હાથ રાખ, બહાર રાખ થોડા ટેબલ બાદ.
બાર લે, બાર લે, ટેબલ ની બાર લે દોરા. હા,
હા, એટલા રાખો.
500 વાળો નહીં
એ
અરે દોરો મંત્ર રાખું.
ખખડી છે. એ ક્યાંથી આવ્યો?
ખાલી ખાલી.
અલ્યા, દોરા ખેંચી,
ખેંચી લેવાનો દોરો, આખો ખેંચી લેવાનો.
ખેંચી લેવાનો.
હા, ખેંચી લેવાનો.
વિડીયો બતા ચાલુ કહો એટલે.
નિયમ પ્રમાણે દોરો લઈ લેવાનો.
ભાઈ દિલીપ, દોરો આખો ખેંચીને કેમેરામાં બતાવી
હો, ખાલી હોય ગમે તેવું.
હા,
હારે વિજેતા લાગે.
ઇનામ.
જો ઇનામ દિલા, ઇનામ હોય ને તો ઉપરથી ખેંચી લેવાનો.
એના મોક ના પણ દોરો કમ્પ્લીટ કેમેરામાં બતાવવાનો.
હા,
પેલું લાગે, નકલી લાગે.
કેટલા જીતવાના પહેલથી કહી દે.
પેલી વચમાં ના હતા ધારી પેલે.
રેડી દિલીપ?
દોરો આખો ખેંચી લેવાનો.
તારી ઉપર જે મફુ કાકા.
હા, ખાલી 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 ખાલી
ખાલી ખાલી.
ખાલી ખેંચી લે.
ખેંચી લે, ખેંચી લે.
દોરો હમણાં બતાવવાનો.
આ સાઈડ કેમેરા. હા
વિડીયો બતાવી દેવાની જે વસ્તુ જીતો કારો.
હા, વાઘુબા 500 ની
તો હવે આયા છે વાઘુબા.
હા, 500 ની જ લેવી તાણી. કદી આવી નહીં 500 ની.
આવશે, આજ આવશે, આજ આવશે.
ફાઈનલ ફાઈનલ. આ ચારમથી ખેંચ કી યાર એકાદો.
વાઘુબા આવશે.
ચોકલેટ આવશે વાઘા. ચાલી યાર વાઘુબા.
ના, હવે જે આવ્યું એ પકડી નાખ.
હા, ખેંચી લેવાનો યાર.
પછી મન દુખ થાય ખોટું. ખાલી ખાલી.
એ આયો.
અલ્યા એ
વાઘુબાને ખાલી દોરો આવ્યો છે.
વિનુભાઈ હેડો.
કોણ વિનુબા?
ખેંચો. ખેંચી લે. ખાલી
એ આયો આયો
ખાલી
ખાલી ખાલી.
આયો.
ખાલી ખાલી.
ખાલી ખાલી. હડો ભરેશી.
તારો પકડ બહુ આવો.
હા, ભરત બતાવજે કેમેરામાં.
ભરત, બરોબર. અલ્યા, દોરો ખેંચી નાખ્યો.
વિચારીને જોવો યાર દોરા. આવતા રહો. આવતા રહો, આવતા રહો.
આજો હેડો, ગમે તે એક દોરો ખેંચો.
નક્કી કરો કોઈ દોરો.
હવે ગેસમાં આવ્યો, જે કોમ છે આ કરવા આવ્યો છે થઈ જાય.
ખાલી.
હવે મારે 500 રૂપિયા જીતવાના છે.
પપ્પા, કોઈ નહીં લાગ્યું.
કોઈ નહીં.
ખાલી દોરો આવ્યો, લ્યો. ચક્કુ લાવી દેજો, બધી કાઢી.
એ મને આઈને તરત જીતી જવું.
500 લેવા જ આવ્યો.
બલ્લુભાઈ, બલ્લુભાઈ.
500 રૂપિયા લેવાના છે.
હા.
બળુભાની ખાલી વેમ છે.
અમારે નહીં આવે, તમારે તો આવશે.
એ ચોકલેટ.
આરે કહેતો ને યાર, આરે ખાલી કહેતો ને.
આયો આયો આયો.
અલ્યા. એ ભાવેશ, ભાવેશ બાકી છે. માઈ ભાઈ આવે યાર.
ખાલી બહુ આયા દોરા.
એટલે ઇનામ તો અમાર વખત જ પડી જાય એમ ને.
50 રૂપિયા
આજ મારી ભાઈ ખાઈ જાય એવું લાગે.
ભાવ 200 ની ખેંચાય.
એવું.
તમે કહેજો.
આ દોરો.
ખેંચી લે બાબુ.
ચોકલેટ. હેડો ભાઈ, લાગ્યું લાગ્યું, ગમે તે લાગ્યું. લ્યો બલ્લુભાઈ, આવી જાઓ, હેડો શૂટિંગ કરો.
ઇનામ લાગ્યું મહત્વનું છે, ભલે ચોકલેટ જ લાગી.
આજ મારી ભાઈ ખાઈ જાય એવું લાગે.
એટલે હજી ખાલી પડ્યા છે.
ખાલી
કેડે રહેવાનું જ મજા હતી, ખાલી બધા જ હતા.
200 ની ના લઈ જાય.
ડીકે લાગશે ને?
આય આય.
એ 20 રૂપિયા.
આ બધા પોસરા કરવા છે.
વેહની કે વેહની?
હા?
આ વેહની.
વેની વેની વેની.
20 લાગ્યા હો, 20 લાગ્યા.
કોઈ બાકી હવે?
આઈ ગયા બધા.
હવ. તો કિશન 50 અને મારે 20.
તો 500 ની રહી ગઈ લાગતો.
આમાં ભાઈ ફેરથી ચાન્સ ના મળે.
આપણે ચોકલેટ છો બળુભા.
અરે અરે, ખરેખર કોઈ નસીબ જોર નહીં કરતા હોય.
લ્યો હવે.
કેટલી નોટો પડી, 10ની, 20ની, 50ની, 200ની, 100ની, 500ની, બધી નોટો હાજર હતી હોય કણ. તો આજના ચેલેન્જમાં કોઈ વધારે ઇનામ નહીં જીત્યું, બરાબર? કિશન 50 રૂપિયા જીત્યો છે અને હું ખાલી 20 રૂપિયા જીત્યો છું અને અમુક અમુક ચોકલેટો જીત્યા છે. ચોકલેટો ખાઈ ગયા રહ્યા. લે કિશન. નકલી.
નકલી આલી.
મારા 20 રૂપિયા મારી જોડે જ રહી. તો આજનો આ ચેલેન્જ વિડીયો હોય પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATANને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.
બહુ ટ્રાય લી.
જોવો ખાલી, જોવો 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 શું આવે.
ખેંચજો. ખાલી ખાલી જ લાગે મને, ખાલી જ લાગે.
ચાલુ રાખજો, બરાબર. ખેંચો ખેંચો.
એમનેમ ટ્રાય લ્યો ભાઈ.
ના ના ના, બરોબર બરોબર, એ લેવા દો ખાલી.
ખેંચી ખેંચી પડી ના મેલો યાર.
આ નહીં તો
ના ના, પોચ ખાતો, પોચ પોચ ખાતો.
ખાલી ખાલી ખાલી.
ખાલી.
500 ની તો નહીં જ.
500 ની તો જોડે જ આવ્યો પાછો.
આ ખાલી.
500 નોટ તો નહીં.
આ ચોકલેટ ચોકલેટ.
કાટું બાબુ.